નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું Indian Air Force, ભારતીય વાયુસેના દ્વારા બહાર પાડવામાં આવેલી ભરતી વિશે, કે જેનું નામ છે અગ્નિવીરવાયુ સંગીતકાર. મિત્રો, આ ભરતીમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ હોવું જોઈએ અને સાથે સંગીતના જાણકાર હોવા જોઈએ, કે જેને ગાવામાં નિપુણતા હોવી જોઈએ. મિત્રો, આ પોસ્ટ માટે ઉંમર મર્યાદાની વાત કરીએ તો સોળથી લઈને એકવીસ વર્ષ સુધીના ઉમેદવાર આમાં ફોર્મ ભરી શકે છે, કે જેમની જન્મ તારીખ એક એક બે હજાર પાંચથી લઈ અને એક સાત બે હજાર આઠ સુધીની આ સમયગાળા દરમિયાન જન્મેલા લોકો આ ભરતી માટે ફોર્મ ભરી શકે છે. મિત્રો, આ ભરતી માટે પગાર ધોરણની વાત કરીએ તો ચાર વર્ષની નોકરી રહેશે અને પહેલા વર્ષે ત્રીસ હજાર રૂપિયા પગાર, બીજા વર્ષે તેત્રીસ હજાર રૂપિયા પગાર, ત્રીજા વર્ષે છત્રીસ હજાર પાંચસો રૂપિયા પગાર અને ચોથા વર્ષે ચાલીસ હજાર રૂપિયા પગાર પર મંથ આ રીતે રહેશે. મિત્રો, ચાર વર્ષ પછી નોકરી પૂર્ણ થશે. તદુપરાંત સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અત્યારે પહેલા રાઉન્ડમાં આપણે ફોર્મ ભરવાનું રહેશે, પછી બીજો સ્ટેપ આવશે ત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, એના પછી મ્યુઝિકની ટેસ્ટ લેશે, પછી રાઇટિંગ એક્ઝામિનેશન એટલે કે લેખિત પરીક્ષા લેશે, પછી ફિઝિકલ ટેસ્ટ લેશે અને લાસ્ટમાં મેડિકલ ટેસ્ટ લેશે અને બધામાં નિપુણતા રહે તો ઓર્ડર પણ આપશે અને નોકરી ચાલુ થશે. ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ તો મેલ ઉમેદવાર, પુરુષ ઉમેદવાર માટે લંબાઈ એકસો બાસઠ સેન્ટીમીટર છે અને સ્ત્રી ફિમેલ ઉમેદવાર માટે એકસો સુડતાલીસ સેન્ટીમીટર લંબાઈની વાત કરેલી છે. મિત્રો, અહીંયા આ પોસ્ટ માટે અપરિણિત પુરુષ અને મહિલાની જોગવાઈ છે. પરણેલા લોકો માટે આ ફોર્મ ભરી શકાશે નહીં અને જો સગાઈ થઈ ગયેલી હોય તો સંમતિપત્ર આપવું પડશે કે ચાર વર્ષ સુધી નોકરી છે ત્યાં સુધી લગ્ન થશે નહીં, એ રીતે આનો એક નિયમ છે. મિત્રો, આ ભરતી માટે પરીક્ષા ફીની વાત કરીએ તો દરેક જાતિના, દરેક કાસ્ટના વિદ્યાર્થી માટે પાંચસો ને પચાસ રૂપિયા જેવી પરીક્ષાની ફી છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસ છે. તો મિત્રો, આ રીતે અગ્નિવીરવાયુ પરી ની ભરતીની બાબતે તમ સંપૂર્ણ માહિતી હતી. તો ઘર બેઠા ફોર્મ ભરવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. વોટ્સએપ દ્વારા ડોક્યુમેન્ટ મોકલી અને ફોર્મ ભરાવી શકો છો અને એમાં નજીવી એની ફી રહેશે. તેમજ સરકાર દ્વારા વિવિધ સહકારી સરકારી યોજના, નવી નવી સરકારી ભરતીઓની તમામ સાચી અને સચોટ માહિતી માટે અમારી ચેનલને ફોલો કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. Thank you so much.